Banaskantha જિલ્લાના ડીસા માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન હોલ ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની બેઠક યોજાઈ હતી. જિલ્લા ભાજપનું નવું માળખું રચાયા બાદ તાજેતરમાં જ બક્ષીપંચ મોરચાના નવા હોદ્દેદારો નિમાયા હતા. જે બાદ આજે યોજાયેલી પ્રથમ બેઠકમાં જિલ્લાના તમામ તાલુકા, શહેર અને મંડળોના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારોને બેઠકમાં ઉપસ્થિત રહેવા માટે અપેક્ષિત રખાયા હતા. બેઠકમાં પ્રદેશ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ મયંક નાયક, બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશ પ્રજાપતિ, પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી પીએન માળી, જિલ્લા બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ સંજય ગેહલોત, નરસિંહભાઈ દેસાઈ, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા સહિત જિલ્લાના પ્રભારી તેમજ બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો સહિત ડીસા શહેર ભાજપ મીડિયા સેલના કન્વીનર કાંતિલાલ લોધા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ મયંક નાયકે તમામ હોદ્દેદારોને આગામી લોકસભાની ચૂંટણીમાં માઇક્રો પ્લાનિંગ કરી સરકારની યોજનાઓનો વિકાસ કાર્યોને લોકો સુધી લઈ જઈ બૂથ લેવલ સુધી પહોંચાડી બનાસકાંઠા બેઠક સૌથી વધુ લીડ સાથે જીત અપાવવા માટેનો અનુરોધ કર્યો હતો.
આજે વિશ્વકર્મા કલ્યાણ યોજના અને અમારી નવજીત હોદ્દેદારોની પ્રથમ કારોબારી બેઠક આજે પવિત્ર ધરતી બટાકા નગરીની અંદર આજે અમારી પ્રથમ બેઠક મળી હતી અને બહુ ઉત્સાહપૂર્વક અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી મયંકભાઈ પટેલ ભાઈ મયંકભાઈ નાયક સાહેબ અને આખા જિલ્લાના બક્ષીપંચના તમામના કોળના આગેવાનોએ બહુ ઉત્સાહ હોઈને આજે અમારી બક્ષીપંચની સુંદર બેઠક વ્યવસ્થા થઈ અને જિલ્લાની ટીમ સમગ્ર અને બહુ ડીસાવાસીઓએ આયોજન કર્યું એ બદલ ડીસા શહેરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે એક સારા માહોલની અંદર બેઠક થઈ, એની અંદર મોદી સાહેબનું એક વિઝન છે એના માટે કે જે એમણે સ્કીમ મેલી છે એ દરેક નાનામાં નાના છેવાડાના લોકો સુધી એને ઉપયોગી બની છે એવી સ્કીમ લઈને આવી છે. એ એનો અમારે પ્રચાર જન જન સુધી પહોંચાડવા માટે છે. એના માટે અમે બધા આખા જિલ્લાના બક્ષી મોરચાના તમામ અમારી ટીમ અને અમારા દરેક કાર્યકર્તા સાથે મળીને કરશું. બસ.